લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થવાની ઘડીઓ ગણાઈ રહી છે... ત્યારે દેશભરમાં ચૂંટણીનો માહોલ સર્જાયો છે... ત્યારે સંઘ પ્રદેશ દમણ દીવ અને દાદરાનગર હવેલીમાં પ્રચાર શરૂ થઈ ગયો છે... ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલને સતત ચોથી વખત રિપીટ કર્યા છે... ત્યારે તેઓ ઘરે ઘરે જઈને મતદારોને રીઝવવા માટે પ્રયાસ કરી રહ્યા છે... ત્યારે લાલુભાઈ પટેલ કચીગામ પહોંચ્યા અને તેમણે ચૂંટણી પ્રચાર પણ કર્યો.
રોડ, પાણી, લાઇટ, ભણતર, ગણતર બધું છે. થોડું ઘણું જેમ ડેવલપ થાય તેમ તો રહેવાનું જ, એ બધું થતું રહેશે, કોઈ અટકવાનું નથી આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના રાજમાં.
ઉમેદવાર કોઈ પણ આવે, જીત નક્કી છે. સામે ઉમેદવાર કોઈ પણ આવે,
કોઈ બી આવે, અમારી જીત પાકી, સો ટકા ગેરંટીની સાથે. તમને કેમ?
અમારી પાર્ટી પૂર્ણ રૂપે વિકસિત ભારત સંકલ્પ યાત્રા લઈને ચાલી રહી છે. જે અન્ય પક્ષ કે વિપક્ષ જે બી હોઈ શકે, એમની પાસે એવા કોઈ મુદ્દા નથી કે જેને લઈને એ લોકો લડી શકે. અમારી પાસે લોકોની સમક્ષ જવાના પૂરતા કારણો છે અને આ દેશની જનતાને પ્રધાનમંત્રીના નેતૃત્વમાં વિશ્વાસ છે.
લાલુભાઈ લોકલાડીલા સાંસદ છે દમણ દીવના ને બધાની ઘરે જાય છે, ગ્રાઉન્ડ પર જઈને કામ કરે છે, એક સારા નેતા છે, એટલે લાલુભાઈની જીત પાકી છે, એમાં કોઈ શંકાના સ્થાન નથી.